સ્વાગત છે આજના લોકમાં. આજના અત્યારના લોકમાં આપણે સરસ ફૂલ એન્ડ ફ્રેશ સાડી લઈને આવી ગયા છે. બધી લગ્ન પ્રસંગ સ્પેશિયલ, મીડિયમ રેન્જથી લઈને ભારે રેન્જ સુધીની બધી સાડી આ રીતે ચેન બેક પોસ્ટર સહિતની આવશે. બધી હેવી હેવી સાડી છે ને ભાવ સહિતની બધી સાડી આપણે બતાવીશું. આનો ભાવ છે 750. મિરર વર્ક આવશે, સરસ સિરસકી બોર્ડર આવશે. એના કલર બતાવું. બીટ કલર ને મહેંદી, પિંક અને ગ્રીન, મહેંદી અને બીટ, ગ્રીન અને મરૂન, મરૂન અને બ્લુ, આ રીતેના કલર છે. બધી સાડી આ રીતે ચેન બે પોસ્ટર સહિતની છે. ખાલી 750 રૂપિયાની મસ્ત મજાની સાડી છે. ત્યારબાદ હવે બતાવીશ, હેવી સ્ટાન્ડર્ડ કંપનીની આવશે, એકદમ લૂઝ કાપડમાં ફેન્સી બોર્ડરવાળી આવશે. ખાલી 850 રૂપિયામાં બહુ મસ્ત સાડી છે. જો તમને કપડું અને સાડી બતાવી દઉં. હાવ લચકો, માખણથી પણ માખણ ને મલાઈથી પણ મલાઈ, એકદમ લચકો, હાવ હેવી સાડી આવશે. બહુ મસ્તનું પીસ આવશે. જો કલર ઓપ્શન કેવા સરસના આપેલા છે, બહુ જોરદાર પીસ છે. ગંગા હે, બહુ મસ્ત સરસની ગંગા, એકદમ સરસની સાડી છે. બહુ સરસ સાડી નામ આપણે ગંગા પાડ્યું છે, કારણ કે એવી સરસની ચોખ્ખી અને સરસની પોચા કાપડની સાડી છે. બહુ જોરદાર પીસ છે. ખાલી 850 રૂપિયા. ફૂલ લચકો કાપડમાં આવશે, એકદમ હેવી આવશે સાડી. આ પણ ખાલી 850 રૂપિયામાં. જો આમ કાપડ વારંવાર એટલે કહું તમને, આમ કાપડની લચક ખબર પડે. બહુ જોરદાર પીસ છે, એકદમ મસ્ત પીસ છે. કેવું સરસ પીસ છે ને કલર એના મસ્ત મરૂન, મહેંદી. આનું કાપડ એવું છે કે કોઈ પણ માણસ એમ ના કે મને આનું કાપડ નથી ગમતું, એવું સરસ કાપડ આવે. ફૂલ લચકો, વજનમાં ફોરું ને એકદમ ફેન્સી કાપડ આવશે. બહુ ડિજિટલ, હાવ કંઈક ન્યૂ જોતું હોય ને તો ડિજિટલ ઉપર ગાળા બોર્ડરમાં ટીકી વર્ક આપેલું છે અને બ્લાઉઝ મસ્તનું ફેન્સી બ્લાઉઝ આપેલું છે. ખાલી 950 રૂપિયામાં ડિજિટલ ઉપર સરસનું હેવી ટીકી વર્ક આવશે. એના કલર એ બધાય સરસ, ડસ્ટી ચાર્ટ છે આખો. જો બીટ કલર, ખાલી 950 રૂપિયા.
રામા કલર, પર્પલ કલર બીજો બતાવ્યો, પિસ્તા કલર બતાવ્યો ને મરૂન. બધા ડસ્ટી ચાર્ટ, એકદમ જોરદાર પીસ છે, ખાલી 950 રૂપિયામાં. હવે બતાવીશ મલ કોટનમાં, ફૂલ એન્ડ ફ્રેશ સાડી મલ કોટનની 950માં. પટોળા પ્રિન્ટ આવશે, એકદમ મસ્ત પીસ છે. ગોલ્ડન અને મરૂન કલર છે. એમાં જો બ્લેક અને મરૂન, કેવા સરસ પીસ છે. ગ્રીન અને મરૂન, મર્જન્ટા અને મરૂન, મરૂન અને ગ્રીન અને પર્પલ કલર અને મર્જન્ટા કલર. આ બધા એના પોસ્ટર છે. જો તમારે એમ થાય ને સાડી પોસ્ટર સહિતની એકદમ મસ્ત ફૂલ એન્ડ ફ્રેશ સાડી. હવે મલ કોટન ઉપર આરી વર્ક, ટીકી વર્ક વાળી સરસની આવશે. બહુ હેવી કાપડ, એકદમ મસ્ત હેવી પીસ છે. જેના ખુદના લગ્ન થતા એ બધી છોકરીઓને, કારણ કે અત્યારના ટ્રેન્ડની સાડી છે. ખાલી 1250 રૂપિયા. થઈ સરસની છે. ગુલાબી અને મરૂન કલર, ડબલ ડબલ કલરની છે સરસની. બધી બહુ જોરદાર પીસ છે. ગ્રીન કલર અને મરૂન કલર કેટલું જોરદાર છે. બહુ સરસ સાડી છે બધી, એકદમ મસ્ત પીસ છે ને ફૂલ લેટેસ્ટ ફેશનના રીચ લુક આપે છે. અને મોલ એટલે ઓરિજિનલ મલ કોટન, કોપીવાળું નથી, ઓરિજિનલ મલ કોટન, હેવી કંપની, સ્ટાન્ડર્ડ કંપનીનું છે. ને જો આનો સાંધો છે ને તમારે 800 રૂપિયાનો તો મળે છે. હવે આવશે મલ કોટનમાં ટિક્કીવાળી બહુ જોરદાર પીસ છે, એકદમ સરસના પીસ. જો લેરિયા ડિઝાઇન આવશે 1250માં, બહુ જોરદાર પીસ છે. જો કલર કેવા ઓપ્શન, કલર ઓપ્શન બહુ સરસ છે. બધા બધા આ રીતે ચેન બેગ પોસ્ટર સહિતના પીસ છે. ગાળા બોર્ડરમાં હેવી મલ કોટન આવશે. આ પણ 1250 રૂપિયાની. આ પાલવ છે ને તો દૂરથી બતાવી દો, તમને ખ્યાલ આવે. એકદમ સરસની બહુ મસ્ત પીસ છે. હવે એના કલર બતાવી દો. મરૂન, પર્પલ, પર્પલમાં લાઇટ ડાર્ક બે પીસ છે. રામા કલર ને મર્જન્ટા, બહુ જોરદાર પીસ છે. બધાય 1250માં. આવી આવી સાડી તમને 1250 રૂપિયામાં આપીએ છીએ. આ ભાવમાં તમને બીજે ક્યાંય ના મળે. હજી હું મલ કોટનમાં, મલ કોટન એટલી આપણી પાસે સાંધા, ફ્રેશ, સેકન્ડ બધાયમાં છે. આ પણ હેવી મલ કોટન આવશે, લીવા બ્રાન્ડની આવશે, બહુ જોરદાર, એકદમ મસ્ત પીસ છે 1250 રૂપિયામાં. જો એનો હે ને ધરતી બતાવી દઉં, કારણ કે પાલવ ખાલી જોઈને બેન એમ કે ધરતી કેવી હશે, ખાલી ધરતી બતાવું તો કંઈ પાલવ કેવો હોય છે, એટલા માટે. કેવા મસ્ત પીસ છે. પટોળામાં મલ કોટન, જો કેવા ચારે ચાર કલર જોરદાર છે. આ પણ મલ કોટનમાં હરણિયાને ડિઝાઇન વાળું એકદમ સરસ લેટેસ્ટ પીસ છે. કલર એ મસ્ત હે, બહુ જોરદાર પીસ છે. કેવો સરસનો કલર છે. જો એનો પાલો કેવો મસ્ત હરણિયા વાળો આખો. હવે એના કલર બતાવી દઉં. 1250 રૂપિયા ભાવ, આપણે વારંવાર બોલીએ જ છીએ. બ્લેક, મરૂન, વાઇન ને ઇન્ડિગો બ્લુ. હજી મલ કોટન જ આવે છે. મલ કોટનના કારણ કે એટલો ટ્રેન્ડ છે ને કે મારે જેટલી આવે ને એટલી ઓછી. બહુ સરસ પીસ છે. એનો પાલવ, એનું બ્લાઉઝ, લેરિયા ડિઝાઇન, એની ધરતી. હવે એના કલર બતાવી દઉં. જો, પિસ્તા ગ્રે, રામા કલર, જુઓ કલર મસ્ત. જો આવા સરસ કલર તમને ખાલી પાણીથી પણ પાણીના ભાવમાં આપીએ આપણે. ને બહેનોને કે આજે હજી આપણા યુટ્યુબની ચેનલમાં જોડાતા રહેજો. આજે આ બીજો વિડીયો છે, હજી પણ વિડીયો આવશે, એમાં કંઈક તમે જેનું વેઇટ કરતા હોય એવું આવવાનું છે, એટલે ખાસ કરીને વિડીયો જોજો. 12થી 1ની આસપાસ આવશે. બહુ મસ્ત પીસ છે. આનો ભાવ એ 1250 રૂપિયા. કલર રેન્જ, કલર ઓપ્શન પૂરેપૂરી બધા 1250 રૂપિયામાં છે. હજી મલ કોટનમાં હું બતાવું તમને. આરી વર્ક વિથ ગાળા બોર્ડરમાં સરસનું બ્લાઉઝ છે, એકદમ ડિઝાઇનર બ્લાઉઝ. તો કેવું સરસનું પીસ છે. કેવા કલર છે, તમને એમ ના થાય ને કે આ કલર નથી, એક એવું બધા એક જોઉં તે ભૂલાય એવા કલરો છે. 1250 રૂપિયા. આ પણ મલ કોટનનું છે. મલ કોટનનો તો આજે ખજાનો લૂંટી જ લ્યો. ગાળા બોર્ડરમાં સરસની 1250માં. એના કલર બતાવી દઉં.
તો કેવા કલર છે? બ્લેક કલર, બધા એકદમ જોરદાર કલર છે. ખાલી 1250માં. આ પણ મલ કોટન, બહુ જોરદાર પીસ છે. મલ કોટન ઉપર વર્ક, 1250. કલર ડિઝાઇન કે બધી મસ્તની છે, એકદમ જોરદાર છે. 1450 રૂપિયા. લગડી પટ્ટો, કાંજીવરમ બધું ભેગું. કેવા મસ્ત પીસ છે. તમને એમ ના થાય કે બે ચાર પીસ બતાવે છે. એક એક પીસ, એક એક કલર ઓપ્શન, તમને જેટલા કલર હોય ને બધાય બતાવી દઈએ છીએ. બધાય 1450 રૂપિયા. હવે હું બતાવીશ એકદમ કાંઈક યુનિક મલ કોટન, હેવી મલ કોટન ઉપર આવશે. ઓલ ઓવર લખનવી વર્ક આવશે. બહુ મસ્ત પીસ છે. એમાં અજરખ ડિઝાઇનમાં આવશે ને પીસ એકદમ જોરદાર છે. 1500 રૂપિયા. એમાં તમારે બે કલર છે, બ્લેક અને મરૂન, મરૂન અને બ્લેક, બે કલર જોરદાર છે. હવે હું તમને બતાવીશ હેવી સાડી. બહુ હેવી સાડી છે. જોવો તો ખરી સાડીનો આખો લુક. હજી તો અહીં પાર્સલ ખોલ્યું ને તો હમણાં એક પીસ દેવાઈ ગયું આમાંથી. 2900, 2900 રૂપિયાનું. રામા કલર, ગ્રીન કલર, ગાજરી કલર, બધા કલર સરસ જોરદાર છે. એકદમ મસ્ત પીસ છે. જે સાડી જોતી હોય તમે કહેજો. ઓરિજિનલ વસ્તુ છે, totally original full and fresh sari છે. ને હજી આપણા પણ આગળ વિડીયો જોવા માટે આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલ છે ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.